જુઠ્ઠી. તો મસાલો રેડી થઈ ગયો છે અને હવે આપણે છે ને સંભારિયામાં બધું ભરી દઈશું અને પછી આપણે શાક બનાવી દઈશું. ને આજે તો બનાવવા છે બાજરી, પ્લાસ્ટિક કાગળિયું છે ને કાપીને રાખ્યું છે, તો એના ઉપર હું થેપીને બનાવીશ અને બસ હવે રોટલા કરી દઈશ એટલે અમે જમી લઈશું પછી. હેલો, welcome છે તમારું અમારા નવા બ્લોગમાં. તો અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર અને જો આજે તો મૈત્રી પણ ઘરે જ છે, નથી ગઈ સ્કૂલે. મૈત્રી જીનું આજે ઘરે જ છે, કારણ કે મારે આજે થોડું બહાર જવું હતું, એનો સ્ટેશનરીનો થોડો સામાન લાવવો છે, એના માટે બહાર જવું હતું. મારે આજે લેટ પણ થઈ ગયું હતું, તો આજે ને રહેવા દીધી છે ઘરે, કાલે જશે સ્કૂલે. અને એને સ્ટેશનરી મારે છે ને એનો સંચો ને થોડું ઘણું લાવવું હતું, નોટબુકને લાવવાની બાકી હતી, તો એ લેવા જવાનું છે. તો અમે હમણાં જઈએ. અને વાદળા વાદળા કર્યા છે, કાલે રાત્રે તો મસ્ત વરસાદ પડ્યો હતો અને આજે તો વાદળા કર્યા છે, હવે વરસાદ પડે છે કે નહીં ખબર નહીં. જો મારા જીનુબેન જીનુબેન રમે છે ને મૈત્રીબેન ને લખવા બેસાડ્યા છે, તો મૈત્રીબેન લખે છે ને. મૈતુ, કોઈ છોકરાઓ છે ને સ્કૂલે ના જવા માટે રડે કે મમ્મી મારે સ્કૂલે નથી જવું, અને મારી મૈત્રી રહીને એ સ્કૂલે જવા માટે રડે. મેં કીધું મારે આજે લેટ થઈ ગયું છે, તું આજે રજા પાડ ને કાલે જજે સ્કૂલે. તો રડવા બેઠી કે ના મમ્મી મારે તો સ્કૂલે જ જવું છે, જેમ તેમ કરી મનાઈને આજે રજા પાડી છે. એટલે અમારે કહું ને એ ઊંધી છે, કોઈક છોકરા સ્કૂલે ના જવા માટે રડે ના સ્કૂલે જવા માટે રડે છે. બોલો, આમાં જીનું તો સ્કૂલે ના જવા માટે રડવાની છે સો ટકા. એના મારે રોજ રામાયણ થશે, સ્કૂલે નહીં જવું નહીં જવું. અત્યારે ઉતાવળ કરે છે ને જવાની, પણ એ જવા માટે રડશે ને. જીનું શું કરે તું? શું રમે છે? બેતી બેતી એકલી એકલી રમે તે. જો દીદી હોમવર્ક કરે છે ને તો તું પેલી પેલી દેશી સાપ લઈને તું તો થોડું ઘણું શીખ અંદરથી, વન ટુ થ્રી ફોર એવું. કશું ફાટ્યું નહીં, ભણવું હોય ને તો કશું નહીં ફાટ્યું. જુઠ્ઠી. જઈએ છે મૈત્રીનો સ્ટેશનરીનો સામાન લેવા માટે. તો મૈત્રીને જીનું જો રેડી થઈ ગઈ છે બંને જવા માટે. તો ફટાફટ જઈને આપણે સામાન લેતા આવીએ. હાથ પકડજો એક બંનેનો.
બીક લાગે એટલે નીચે
તો રવા દે, તું ઘરે રહે, હું જઈને આવું, બીજું શું. મને તો નહીં લાગતી, તને લાગતી તો તું ઘરે રહે, હું જઈને આવતી રહું. પેલી પાણીની બોટલ મૂકવાનો રહી ગયો બહાર. ઊભી રે જીનું, નહીં આવું પછી હું ચા જતી રહીશ પાછી.
જો અત્યારે અમે જઈએ છીએ ચાલતા ચાલતા. તાપ કેવો પડે છે અત્યારે તો, જોરદાર તાપ છે. જીનું આમ ચાલ,
આમ ચાલુ થોડી.
તાપ કેટલો બધો. એટલે કીધી હતી ઘરે રહું, લઈને આવતી રહું ફટાફટ. તો બસ હવે છે ને અમે દુકાન પહોંચવા આવ્યા છીએ, મેન રસ્તા ઉપર આવ્યા છીએ. જો કેટલું બધું વાયેલું છે અહીંયા. સાઈડ પર ચાલતો જીનું, દીદીનો હાથ પકડ.
આ પકડ.
એટલે શું છે, ચાલ મૈત્રી આપણે પાછા જતા રહીએ. માનતી નહીં પણ મારી જાઉં તને પછી. જો આગળ ગંદુ છે, અહીંયા થઈને ચાલ, આમ આમ થઈ ચાલ, અહીંયા થઈ આમ થઈ ચલો, ચલ સીધી સીધી ચલો. તો અમે હવે છે ને દુકાન પહોંચવા આવ્યા છીએ. ફટાફટ બધી વસ્તુઓ લઈ લઈશું અને પછી રિટર્ન થઈ જઈશું, કારણ કે તાપ બહુ પડે છે, થાકી જવાય ચાલતા ચાલતા. સીધી આગળ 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 આગળ. બંધ છે સ્ટેશનરી દુકાન તો બંધ છે, બંધ છે લી. ચાલ, તો સ્ટેશનરી તો બંધ હતી, તો ઘરનું થોડો ઘણો સામાન લઈ લીધો છોકરીઓ માટે નાસ્તોને. અને આજે સંભાર્યા મારે ભરવા છે, તો એના માટેનું થોડો ઘણો સામાન લઈ લીધો. બસો રૂપિયાનો સામાન આવ્યો. લેવા ગઈ હતી સ્ટેશનરી અને આવી ગયો ઘરનો સામાન. ઊભી રહેજીનું હાથ પકડ મારો. ગરમી તો એવી પડે છે ને, ફટાફટ હવે ઘરે જઈએ. મેં સાઈડ ઉપર ચાલજે, વાગે ના જીનું. ચલ જલ્દી જલ્દી ચલ, બહુ તાપ લાગે છે. હાથ પકડ. પાણીવાળા અંકલ આવી જશે, પાણી આવશે મૂકવા. ચલ જલ્દી ફટાફટ. એટલે કહેતી હતી ઘરે રહો, કેટલો તાપ પડે છે, લાગે છે ને ગરમી બંનેને.
મમ્મી
હમ એ તો ઘરે જઈને જોઉં ને પછી.
કાકા સીધા જતા રહ્યા.
શું એ આપણા ત્યાંના નતા. ચલ ને જીનું ફટાફટ. અત્યારે તો અત્યારે હમણાં જ હજુ મેગીનું પેકેટ લાવી છું. જો આ બંનેની ફરમાઈશ પર મારે મેગી બનાવવી જ પડી અત્યારે. ઠંડુ કરીને ખાજો બેટા. તો અત્યારે વાગી ગયા છે સાડા સાત અને મારે બનાવવા છે આજે સંભાર્યા. તો જો મસાલા બાદે મસાલા માટે બધું લઈને બેઠી છું અને આ બાજુ પહેલાં છે ને હું રીંગણ બટાકા પહેલાં કાપી દઈશ ફટાફટ. અને મૈત્રીજીનું પણ જોડે બેસી ગઈ છે જોવા માટે કે મમ્મી શું બનાવે છે. તો ફટાફટ પહેલાં છે ને આપણે બટાકા અને રીંગણ બંને કાપા પાડીને મૂકી દઈએ, પછી મસાલો રેડી કરી અને ભરી દઈશું ફટાફટ. તો અહીંયા મેં જો સંભાર્યા કાપીને રાખ્યા છે અને આ છે શેકેલા શિંગદાણાનો ભૂક્કો. બધો મસાલો આની અંદર છે, મરચું, હળદર, ધાણા પાવડર, મીઠું અને બધું જે લગતો સામાન હોય એ બધો આની અંદર છે વાડકીમાં. અને આ છે ચણાનો લોટ અને લસણ મેં છે ને અહીંયા ટીચીને રાખ્યું છે, લસણ ટીચાઈ ગયું છે. હવે અંદર આપણે જ્યાં છે ને શિંગદાણાનો ભૂક્કો અને બધું મિક્સ કરી લઈશું. પહેલાં મસાલો છે ને આની અંદર નાખી અને લસણ જોડે મસ્ત મિક્સ કરી દઈશું થોડું પાણી નાખીને, અને પછી ચણાનો લોટ એડ કરીશું અને પછી છે ને શિંગદાણામાં નાખી અને મસ્ત મસાલો બધો રેડી કરી દઈશું આપણે. તો પહેલાં છે ને બધો આ મસાલો છે ને આમાં નાખી દઉં.
દોદુ દોદે આ દોદુ એ શા માટે જોઈએ? શું માટે જોઈએ? તે માટે જોઈએ તો શા માટે જોઈએ? આ જોઈએ, આ જોઈએ, આ જોઈએ.
હવે આની અંદર આપણે છે ને થોડું પાણી એડ કરી દઈશું, સહેજ જ બધું મિક્સ કરી દઈશું આપણે લસણને બધું જ. એ આમાં છે ને આપણે બે ચમચી જેવો ચણાનો લોટ નાખીશું, બે ચમચી જ નાખીશું આપણે, વધારે નહીં નાખીએ. તો આ બધું આપણે મિક્સ કરી દઈશું, પાણી થોડું હજુ વધારે નાખીને. તો મસાલો રેડી થઈ ગયો છે. અને હવે આપણે છે ને સંભારિયામાં બધું ભરી દઈશું અને પછી આપણે શાક બનાવી દઈશું. ને આજે તો બનાવવા છે બાજરીના રોટલા. થેપતા તો આવડતા નથી, હાથથી બનાવતા આવડતા નથી, તો આપણે થેપીને આજે બનાવવાના છીએ. તો ફટાફટ પહેલાં હું સંભારિયા ભરી દઉં. આપણા છે ને સંભારિયા ભરાઈ ગયા છે અને આટલો થોડો મસાલો બચ્યો છે. તો આપણે પહેલાં સંભારિયા છે ને અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે સંભારિયા બનાવવા માટે. તો આપણે પહેલાં એ કરી દઈશું. તેલ ગરમ થાય ને એટલે આપણે પહેલાં જીરું નાખી દઈશું અને જે બટાકાને રીંગણ ભરેલા મૂક્યા છે ને એ પછી આપણે નાખી દઈશું. તો મેં પહેલાં છે ને જીરું નાખી દીધું છે. હવે આપણે બટાકાને રીંગણ નાખી દઈશું અંદર. અંદર મેં સંભારિયા નાખી દીધા છે. હવે આપણે છે ને થોડી વાર ધીમા તાપે ચડવા દઈશું અને પછી ફેરવી દઈશું આપણે. અને મૈત્રીને જીનું જો અહીંયા રમે છે બે જણ. મૈત્રુ બધી બુકો મૂકી દે બેટા.
મમ્મી, તે કોઈ કહાની સુનાવો.
હા,
કહાની કે સસલી બેન, સસલી બેન, પછી હવે બોલવાના.
શું રમે તું જીનું?
સસલી બેન, તમને શું થયું?
તો અત્યારે હું બનાવું છું બાજરીના રોટલા. તો આપણાને થેપીને તો આવડતા નથી કે હાથેથી થેપીને બનાવવાના, એ મને ફાવતા નથી. તો એના માટે મેં પ્લાસ્ટિક કાગળિયું છે ને કાપીને રાખ્યું છે, તો એના ઉપર હું થેપીને બનાવીશ અને બસ હવે રોટલા કરી દઈશ એટલે અમે જમી લઈશું. પછી જેને હાથેથી થેપતા આવડતા એ હાથેથી થેપીને બનાવે છે, પણ મને ફાવતા નથી, તો હું છે ને આવી રીતે પાટલી ઉપર પ્લાસ્ટિકનું કાગળિયું મૂકી અને પછી ઉપર થેપી કાઢું છું. અને જો જીનું અને મૈત્રી બંને અહીંયા રમે છે. અહીંયા મેં છે ને આવી રીતે પ્લાસ્ટિકના કાગળ ઉપર રોટલો થેપી દીધો છે અને હવે અહીંયા મારી તવી એ ગરમ થાય છે. તો તવી ગરમ થઈ ગઈ છે, તો આપણે હવે છે ને આ રોટલો છે ને તવીમાં નાખી દઈશું. તો જો આવા ભાઈ આપણાને રોટલા આવડે છે, આવા રોટલા બનાવ્યા છે આપણાને, એટલે આપણાને આવા રોટલા આવડે છે, આવા બનાવીએ છે. આપણાને બહુ સારા આવડતા નથી. આ તો આજે સંભારિયાનું શાક બનાવ્યું હતું ને એટલે રોટલા કર્યા છે. તો આવી ગયા છે ઘરે, તો અમે બધા હવે જમી લઈશું. હજુ એક રોટલો ચડવાનો બાકી છે, તે રોટલો ચડી જાય એટલે પછી અમે જમી લઈશું બધા. તો ફટાફટ આટલો રોટલો ચડાવી દઉં. મૈત્રી, કેવું લાગ્યું?
મસ્ત છે. અરે, મસ્ત શાક બન્યું.
જો અમારા મૈત્રીને સંભાર્યા ભાયા, જીનુને પણ ભાયા. એમને તો હજુ ચાલુ જ નહીં કર્યું ખાવાનું, એટલે એમને તો પૂછાય જ ના. હું પણ ખાવા બેસી ગઈ છું. તો જો રસોડું પણ મારે ચોખ્ખું ચક થઈ ગયું છે, વાસણ ઘસાઈ ગયા છે અને રસોડું પણ મેં સાફ બધું ધોઈ કાઢ્યું છે, રસોડું ચોખ્ખું કરીને, અને બધું કામ પતી ગયું છે. તો આજનો બ્લોગ અહીંયા એન્ડ કરીશું. તો બધાને ગુડ નાઇટ, જય માતાજી. આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો અમને. અને કાલે મળીશું તમને ફરીથી નવા ફ્રેશ બ્લોગમાં. અત્યારે તો મૈત્રી અને જીનુ એન પપ્પા જોડે બહાર આંટો મારવા ગઈ છે. મારે બધું કામ બાકી હતું એટલે હું નથી ગઈ, પણ એ ત્રણ જણ આંટો મારવા ગયા છે અને હું ઘરે જ છું. બસ હું કામ કરવાની ગઈ છું. હવે બ્લોગનો એન્ડ કરી દઈશું. અને જે પણ અમારી ચેનલમાં નવા જોડાતા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આમને આમ અમને સપોર્ટ આપતા રહેજો, તો અમે પણ થોડા આગળ આવીએ. તો બધાને વિનંતી છે કે વિડીયોને લાઇક એન્ડ શેર કરજો અને સેમ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. જય માતાજી, ગુડ નાઇટ, બાય બધાને.